નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પેટ્રોલ બાઇક અને સ્કૂટર પર પ્રતિબંધ અને સીએનજી ઓટો પર પણ પ્રતિબંધ. આ વાહનો હવે રસ્તા ઉપર નહીં ચાલે. દિલ્હીની હવાને શુદ્ધ કરવા અને પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. દિલ્હી સરકારે ઇલેક્ટ્રિક વાહન નીતિ 2.0નો ડ્રાફ્ટ બહાર પાડ્યો છે, જે હેઠળ રાજધાનીના રસ્તાઓ પરથી પેટ્રોલ, ડીઝલ અને સીએનજી વાહનોને દૂર કરવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નવી નીતિમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ભવિષ્યમાં પેટ્રોલ બાઇક, સ્કૂટી વેચવામાં આવશે નહીં કે નવા સીએનજી ઓટો રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. આનો અર્થ એ થયો કે હવે દિલ્હીના રસ્તાઓ પર ફક્ત ઇલેક્ટ્રિક વાહનો જ જોવા મળશે. આ નીતિ માત્ર પર્યાવરણ માટે જ મહત્વપૂર્ણ નથી, પરંતુ શહેરની ટ્રાફિક વ્યવસ્થા અને લોકોની આદતોમાં પણ મોટો ફેરફાર લાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 14મી એપ્રિલે જાહેર રજા જાહેર, જાણો શું રહેશે બંધ અને શું ખુલ્લું. દર વર્ષે 14 એપ્રિલે ભારતીય બંધારણના ઘડવૈયા અને સમાજ સુધારક ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ વખતે આ ખાસ દિવસ સોમવારે આવી રહ્યો છે, જેના કારણે લોકોને લોંગ વીકેન્ડનો લાભ મળી રહ્યો છે. આંબેડકર જયંતિ નિમિત્તે દિલ્હી સહિત અનેક રાજ્યોમાં જાહેર રજા જાહેર કરવામાં આવી છે અને તેની અસર સામાન્ય જનજીવન પર સ્પષ્ટપણે જોવા મળશે. દિલ્હીમાં જાહેર રજા રહેશે. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેના આંબેડકર જયંતિ નિમિત્તે તમામ સરકારી કચેરીઓ, સ્વાયત્ત સંસ્થાઓ અને જાહેર ક્ષેત્રના ઉપક્રમોમાં રજાની જાહેરાત કરી. મતલબ કે સોમવારે રાજધાનીમાં સરકારી કામકાજ સંપૂર્ણપણે ઠપ રહેશે. બેન્કિંગ સેવાઓ પર અસર. રાજધાની દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં સોમવારે તમામ સરકારી અને ખાનગી બેંકો બંધ રહેશે. જોકે એટીએમ, ઇન્ટરનેટ અને મોબાઈલ બેન્કિંગ જેવી ડિજિટલ બેન્કિંગ સેવાઓ સુચારુ રીતે કાર્ય કરવાનું ચાલુ રાખશે. શાળા, કોલેજ અને શૈક્ષણિક સંસ્થાઓ બંધ. આ પ્રસંગે તમામ શૈક્ષણિક સંસ્થાઓ, સરકારી અને ખાનગી બંને બંધ રહેશે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ આંબેડકર જયંતિ પર રજા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનું પ્રતિ ઓસ રૂપિયા 3.5 લાખ સુધી પહોંચશે, નિષ્ણાંતને લક્ષ્ય આપ્યું. 2025માં અત્યાર સુધીમાં 18,000નો વધારો. સોનાના ભાવે ફરી એકવાર બજારમાં હલચલ મચાવી દીધી. 12 એપ્રિલે દેશમાં 10 ગ્રામ સોનાનો ભાવ 95,500 રૂપિયાને પાર કરી ગયો હતો, જે હવે 1 લાખ રૂપિયાના આંકડાથી માત્ર 4,500 રૂપિયા દૂર છે. વર્ષ 2025ની શરૂઆતથી સોનાના ભાવમાં 18,000 રૂપિયા સુધીનો વધારો થયો છે, જ્યારે છેલ્લા એક વર્ષમાં તેમાં લગભગ 25%નો વધારો નોંધાયો છે. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 12 એપ્રિલે ચાંદીનો ભાવ 97,100 રૂપિયા પર પહોંચી ગયો હતો, જે 11 એપ્રિલ કરતાં 100 રૂપિયા વધુ છે. નિષ્ણાતો કહે છે કે 2025માં ચાંદીના ભાવ પણ બમણા થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
રાજસ્થાનમાં હવામાનની ચેતવણી, વાવાઝોડા અને વરસાદે મચાવી તબાહી, વીજળી પડવાથી બેના મોત. રાજસ્થાનમાં તીવ્ર ગરમીની શરૂઆત થયા પછી તરત જ હવામાને યુટર્ન લીધો છે. થોડા દિવસો પહેલા ઘણા જિલ્લાઓમાં તાપમાનનો પારો 40ને વટાવી ગયો હતો, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી ખરાબ હવામાને રાજ્યમાં ભારે તબાહી મચાવી છે. શનિવારે વાવાઝોડા અને વરસાદને કારણે બે લોકોએ જીવ ગુમાવ્યા, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા હતા. અલવરમાં વીજળી પડવાથી મહિલાનું મોત, ત્રણ ઘાયલ. અલવર જિલ્લામાં વીજળી પડવાથી એક મહિલાનું દર્દનાક મોત થયું હતું. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.